કષ્ટભંજન હનુમાન.
આજે હનુમાન જયંતિ નિમિત્તે
આજે હનુમાન જયંતિ નિમિત્તે કથા અને લોકોની માનતાઓ બી દાદા એકદમ ઝડપથી પૂરી કરી દે છે. લગ્ન, ગાડીઓ, બધું દાદા કામ પૂરું કરે છે. એટલે પણ આવવું પડે, ખાસ કરીને મંગળવાર, શનિવાર મંગળવાર જ બે જ.
અહીંયા અહીંયા કેવી માન્યતાઓ લે છે લોકો?
કોઈ બી લે, લગ્નની લે, નોકરીની લે, ધંધાની લે, બધી જ દાદા પૂરી કરશે. પણ મંગળવાર.
આ મંદિર કઈ કઈ બાજુ આવેલું છે?
હે, સુએજ પમ્પિંગ, ગાજરાવાડી સુએજ પમ્પિંગ સ્ટેશન પાસે કષ્ટભંજન હનુમાન.
કઈ જગ્યા? અહીંયા લોકો લગ્ન માટે કેવી માન્યતાઓ લે છે?
લો લગ્ન માટે તો ફોટો આપવો પડે અને દર મંગળવારે દર્શન કરવા પડે, પણ થઈ જ જાય લગ્ન, ના થાય એવો કોઈ સવાલ જ નહીં ઉઠતો. હા, હવે બી આપણે ગાડી આવી જાય ને, ગાડીનો બી ફોટો લઈ લો. હા કે એટલે ગાડીઓ બી પૂજા કરીએ છીએ આપણે.
શું નામ તમારું? શું નામ તમારું?
ગણપતભાઈ.